માતાજી મિત્રો, આજે અમારે દુકાને જવાની રજા પાડી છે અમે. અમારે ભણો આવ્યા હતા આજ. અને ભણો કે સ્પેશિયલ ભોણા માટે જ સ્પેશિયલ રજા પાડી દીધી આપણે. અને ભોણા તમે આવ્યા તો મળવા અમને, એટલે ભોણાને લઈ જવા છે ગોમમાં ફરવા. ભોણા ખાવા ખબર છે ને? શું કહેવાય ભોણા, તમે કહો.
અમે અમારા ભાઈને મળવા આવ્યા છીએ અને હવે જવું છે ગામમાં, અને ગામમાં અમે બતાવીશું બધું અલગ અલગ વસ્તુ.
શું બતાવજો વસ્તુ? શું બતાવજો વસ્તુ?
વસ્તુ તમે પોણાના દુકાને જવાનું હોય પહેલાં, પછી સતીમાના મંદિરે જવાનું છે, ગામમાં ફરીશું એમ.
એવું એમ?
ઘરે કંટાળો આવે.
હા, ચલો. હવે બોલ્યા હતા કે આપણે હતીમાન મંદિરે જવાનું છે, તો મંદિરે આવી ગયા છે. એ હતીમાન, હતીમાનું મંદિર. જય. ભોણાભાઈ દર્શન કરીને છે ને?
હા, થઈ ગયું છે.
હે, ચલો, અમે હતીમાના દર્શન કરી નાખ્યા હવે. બરફ ખાવાની ઈચ્છા થઈ ગઈ હતી, તો આપણે આવ્યા બરફ ખાવા. અને આ છે અમૂલ પાર્લર. આ છે અમારા ગામના દશરથભાઈ. એટલે બે બરફ હાલ તને શું પાડવા જોઈએ? બરફ હાલ બે.
હવે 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 કઈ બધા મળી બરફ છે ખવડાવવા.
એટલે બરફ હાલ બે. આપણે મેંગો ડોલી ખાવી આજ. મેંગો ડોલી દશરથ નહીં ખાવી. ફાઇનલી ભોણાની દુકાને આવી ગયા હતા અને આ છે ભોણાની દુકાન. શું કરો ભોણાભાઈ?
પાણી પીવો તો ભાઈ.
આ અમારે બીજો ભોણો અને આ અમારા ગામના છે બાપજી. કેમ છો, મજામાં? રેડી?
Ready ready.
બસ.
કોઈ પણ કામકાજ હોય તો બાપજીને મળવું.
હા, આ પાછું ભુવાજી, પાછું કોઈ કામકાજ હોય તો સંપર્ક કરો ભુવાજીનો.
આ ટાળો કરવો હોય તો બોલાઈ જવા.
રેડી?
નહીં બાપજી,
આ બે બે અમારા ભોણા, બે બે વાહણાના પાછો.
એક જ ગોડાઉન ક્ષેત્રમાં.
જી છે. ચા પીવા જવાની તો જવું છે ગામના સ્ટેશને, ચા પીવા જવું છે. બાપજી કે હેડો ચા પીવા, આપણે ચા પીવા જવું. આપણે ચા પીવા આવી ગયા છે હવે.
બાઈક તો આપણે બે જોડે છે.
આજે થરાદ હાઈવે અને આપણે બધા ચા પીવા આવી ગયા છે. હેડો ચા પીવા. આપણે ગામમાંથી ઘરે આવ્યા હતા અને વરસાદનું વાતાવરણ થઈ ગયું છે ફૂલ, એટલે આપણે ખેતરમાં એરિયા ખાતર પૂંખવું છે, તો એરિયા ખાતર પૂંખવા જઈ રહ્યા હતા અમે. ભોણો બે ખાતર લઈ લીધું છે જુઓ, ને જવું છે એરિયા ખાતર. આપણે આવી ગયા હતા ખેતરમાં. આ મારું ખેતર છે, ખેતર બધા આમાં ખાતર પૂંખવા છે, ઝાર વાયેલી છે અને વરસાદનું વાતાવરણ શું છે, ડોલ લઈને હવે જવું છે ખાતર પૂંખવા. હેડો તાર. હવે બંધ કર.